નમસ્તે guys, welcome back to our channel. So આજે અમે nightout કરવાના છીએ.
અમે મૂવી જોયું નેટફ્લિક્સમાં મહારાજ. આ મૂવી વન ટાઈમ વોચ છે, બટ જોશો તો તમને બહુ જ મજા આવશે.
યે સો ત્રણ વાગ્યા લગી અમે બધાએ મૂવી જોયું અને પછી બધાને એટલી ક્રેવિંગ્સ થઈ, તો આગલા આગળ આગળ વિડીયોઝમાં જોવો અમે બધા શું નાટક કરે છે.
जो एक अंग्रेजी राजा को दहेज में मिला। जिसे हुकूमत अंग्रेजों की थी, पर माना।
અમે બધાએ મૂવી જોઈ લીધું છે. હવે રાતની સાડા ત્રણ વાગ્યાની ક્રેવિંગ્સ બધાને થઈ છે, તો પહેલાં રેડી કરવા જાય એની પહેલાં જલ્દી જલ્દી બધા મેગી બનાવવાનું વિચારે છે.
હાય દોસ્તો.
તો આ મેડમ બ્રશ કરે છે બે. અને ચાલો, તો મેં પહેલાંથી પૂર્વી દીદીના હેરમાં અમે સોફ્ટ કર્લ્સ કર્યા. એમને સોફ્ટ કર્લ્સ કરવાની બહુ ઈચ્છા હતી, તો અમે એ કર્યું. અને અહીંયા ભક્તિ જોતી હતી કે હું મારી ટ્રીક, મારી એક સિક્રેટ ટ્રીક હતી, એ મેં ભક્તિને બતાવી. એને ખબર જ નથી અત્યાર લગી, અને મેં કરીને આજે ફાઇનલી બતાવી દીધું, તો એને બહુ ગમી, એટલે હું હેપી હેપી થઈ ગઈ.
ये क्या था રે? બતાવો તમારા સોફ્ટ કર્લ્સ. આમાં તો કંઈ દેખાતું જ નથી લાઇટિંગના લીધે. ભક્તિ દીદી, કેટલા વાગ્યા છે?
વાગ્યા છે ચાર.
તો ચાર વાગ્યામાં તમને કર્લ્સ કરીને ક્યાં જવું છે? છાના માના હાલો નહીં.
ચાર વાગ્યા બધાને ક્રેવિંગ્સ ઉભેલી છે, તો ચલો અમે મેગી બનાવીએ.
હાલો હાલો.
એક જ મસાલો છે.
નહીં, બેમાં નીકળો ને મસાલો. મેગી મેગી.
બહાર ગયા પણ મને
મને મરચું નાખ, મને મરચું નાખો.
તારી હાની ચમચી નથી આના ઘરમાં.
તંદૂર આમાં છે અને સામે
ના,
બોલવાની સભ્યતા રાખો ને, અહીંયા રાખજો.
હા, હું બોલવાનું ધર્મની સભ્યતા.
મસ્તી કરું છું, મસ્તી કરું છું.
મરચા જ ખાય, મરચા નાખશે, મરચા મીણ ખાય નહીં. આ જલ્દી પાકા હોય.
એ માથે ચડી જવાનું.
ચડ ચડું જો તો મરચા નાખે વીણી વીણી નો તીખો હોય તારો ડોહો મરચો ઓલી ને કે લાઈ ગઈ છે. હમ.
નીકળી વળે લાલી જગ્યાએ. મીઠું નાખો, મીઠું નાખો.
ક્યાં મીઠું?
સીધી આઈલાઇનર હરખી કરજો.
સરકી ઈ હા પૂરી લેવા.
હું મેગી એટલે તો ફોન કર્યો, જીરીક જ નાખજો.
એટલું જ ના હોય તમારે ડો.
બસ સીધી કરો.
ખારી થઈ જાય.
ખારી થઈ જાય
ના થાય કોઈ દી ખારી બે છે એમ.
હાય.
તોય બે અને થઈને સીધી તો જેમાં ખાલી મરચા જ છે, જેમાં ખાલી મરચા જ છે.
જોઈ લેજો, ના થાય.
આ મરચા જ લગાડશે આખી જિંદગી આપણે.
Excuse me.
કરીને ઊભી રહીશ તો બિરબલની ખીચડી નથી નાખવાની યાર, થાળીથી ઢાંકી દે.
હમણાં થઈ જાય. અરે પાક ચુ ચુ ચુ, મેં ફૂલ ગેસ તો કરી નાખ્યો.
આ તો પણ ટેકનિક કહું છું ભાઈ, માથે થાળી ઢાંકને ફૂલ ગેસ.
એ એ હોય ખાલી બે મિનિટની, પણ થાળી ઓમાં છે બેટા. ખોટા ખાના ના ખંખેલો, કહું છું ઓમાં છે થાળી, તો અહીંયા નીચે ખંખેરે છે.
આમાં
હા, એમાં
આમાં મને થોડી ખબર હશે તારે.
આને કહેતી હતી. તમારું આ શું નાટક વેળા કરો છો? મેગીને શાંતિથી થવા દો ને. મેગી નહીં હકીથી રહેવા નથી દેતા.
અત્યારે છે ને ટાઈમ
તાણે તમે અમને હકે તો હુવા દીધી ત્યાં જ મને.
ધીમે બોલો, રાતના ચાર વાગ્યા છે.
ઘડી કે ચાર વાગી ગઈ, ઘડી કે સાડા ચાર વાગી ગઈ.
ફિક્સ કરી કેટલા વાગ્યા?
ચાર ને અઢાર.
અઢાર થઈ ગઈ, વીસે આપણે પહોંચી જવાનું હતું.
તો મને
હા,
આપણે પોણા પાંચે પોણા પાંચે પહોંચશું, જોજે.
ચાર ને અઢાર થઈ છે ને, આપણી પાસે હજી બે મિનિટ.
અને માં તમને સાડા છ એ પહોંચી જાવું તું.
ચાલો બંધ કર નાખ.
માં આપણે સાડા
ભાગતી ડીડી, ભાગો રે ભાગો, દેવા દેવા.
ભોંકો કર જલ્દી સીધી ઓર્ડરમાં જવાનું.
પછી અમે ગયા બધાને રેડી કરવા. તો ત્યાં પહેલાં તો મેં બધા એજના હેર હેર્સ હેરસ્ટાઈલ કરી લીધી. તો મેં એની હેલ્પ કરી ભક્તિની. ત્રણ ચાર જણાના મેં કર્લ્સ ને હેર સ્ટ્રેટ ને બધું કરી દીધું, કેમ કે મેકઅપમાં થોડીક વાર હતી. અને પછી ત્યાંથી અમારે પછી ત્યાંથી અમે બીજે હોટલમાં આવ્યા અને પછી ત્યાં અમે બધાનો મેકઅપ સ્ટાર્ટ કરી દીધો. બધા કસ્ટમર્સના મેકઅપ થઈ ગયા અને બીજા બે દીદી હતા એ બધા કસ્ટમરની હેરસ્ટાઈલ કરતા હતા. સો ફાઇનલી અમારું મેકઅપનું ત્રણ ચાર દીનું બધો જે શેડ્યુલ હતું, આખા આખા દીનું બિઝી, આજે ફાઇનલી ખતમ થઈ ખતમ થઈ ગયું અને હવે અમે બધાય ફ્રી. સો હવે જાશું અમે ઘરે.